એવું થાય છે તમારું.
ના હોય તો આ રોજના ડખા કાઢો.
કેથી કાઢ દે?
ના હોય તમારા ભાઈઓને આલી દો.
ના, એ તો પછી જમીન વાળા વધારે થઈ જાય, મારે ના
તમને બીજી જગ્યાએ ઓના કરતા વધારે જમીન હું હલાવું છું.
ના ભાઈ.
એમ કહું છું.
હોભળ્યું?
કહું છું.
એ તો મારા ડખા પર.
જો અહીં તો મોંઘી વેચશો, તમારા ભાઈના લે એટલે તમે ડખા બંધ થઈ જાય તમારા. બરોબર? અને બીજી જગ્યાએ હું જોઈ છે 25 વીઘા જમીન, અહીં 10 વીઘા રાખશો તો 25 મળશે.
25 વીઘા મળશે.
અને ઉપર એ તમારે તો ફોર્મ બનાવી દેવાનું અને તો જમીન રાખીને અહીં ડખામાંથી તો ભાઈઓના ડખાઈ બંધ થઈ જાય અને રાગાઈ રહે ભાઈઓ ભાઈઓનું. મારું એમ કેવું છે. હા.
હવે તો મારે બધું પૂછવું પડશે પેલા, બરોબર?
એમાં કને પૂછવાનું? તમારું છે ને, તમારે કોને પૂછવાનું પાછું?
ઘર તો પૂછવું પડે ને બધાને ભાઈ.
હા, તો ભાઈ પૂછીને તમે ભાઈ કાલ મને જવાબ આલો.
એમના માં તો હું અત્યારે તો બધા દલાલ લેવા નીકળ્યા છે ને તે લાલચુ આલે ને એટલે કે સરાવો ને થોડા.
હા, એ વાત સાચી છે. પણ આ તો આ તમારા માટે સારું છે.
એમ કેવું છે.
એમ હું કહું છું.
અત્યારે આ દલાલ
જો તમે રોજ ભાઈઓ ભાઈઓ બાગવાના છો, કોઈ નહીં. આ હું તો આવું જ, તો હું જઈને આવું બહાર જઈને. મારા બહાર જવું છે, કોમ છે થોડું પતાવીને આવું. કશું વાત નહીં, આ તો એમની મળવા એમાં હું તમારા હારા માટે કહું છું.
તમે હારા માટે કહો પણ અત્યારે શું છે?
જો, તમે ભાઈઓ ભાઈઓ બાગશો, કોકના અગબાવ થશે તો ગોમમાં ગોમ રાજી થશે કે જો ત્રણ ભાઈઓ જમીન ઓલી બાગ્યા એવું થશે. એના કરતા હું કહું છું એ સારો રસ્તો છે તમારા માટે.
તમે કહો છો સાચી વાત છે.
મારા કોઈ આશા નહીં, મેં 5 રૂપિયાની તમારી, એમ કહું છું.
દલાલી નહીં, મારે ડાયરેક્ટ પૂછવું પડે દલાલ શું કહે છે, હું નહીં, એમને ના જમીન મારાથી વેચી મરાય.
એ વાત આ તો તમારા જે દાદા ખરા ને, એના સંબંધ સારા હતા મારા, બરોબર? એટલે એના લીધે તમને રસ્તો બતાવું છું હું.
શું છે લે તમારે?
કોઈ નહીં, આ તો હું એમ કહેતો હતો અમને કે ના હોય તો એથી તો બીજે તમને જમીન રાખેલું, આ ભાઈઓને આલજો, રોજ ડખા કર્યા વગર, એમ કહું છું હું.
ત્યાં હોના જેવી જમીન છે, લગડી કહેવાય, વેકાતી છે જમીન યાર.
એમ નહીં, એટલે આ જમીન વેચીને બીજા 25 વીઘા રાખેલું, 10 વીઘાને બદલે એમ.
25 ઘર વગર જમીન છે યાર.
મારા ઘર જમીન
પણ આ જોતા નહીં તમે ડખા આ 15 ડખો ના થયો એમ ખબર નહીં તમને?
તમે આવું કરો તમારી દલાલી માટે. એ તો ડખો તો થાય યાર ભાઈ.
આ જો ને બૈરો તોડી નાખ્યો આ.
એ તો બધું થાય, સમાધાન થઈ જાય બધું.
આ બધું ના થાય એમ કહું છું. એ મારે કેવું આ છે.
તમે દલાલી માટે તમે કોકને ભાઈઓને જુદા પાડો.
આપણે દલાલી આશા ખરી?
સાંભળ્યું?
હા.
ભાઈ, તમે
દલાલી, મારે દલાલી લેવાની.
બોલો મગન બાપા.
સોના જેવી જમીન અને ઘર
કોઈ નહીં, આ એક રસ્તો બતાવું છું. આવડું લાગે છે.
આ એ જમીન 20 વીઘા છે. આ ભાઈ દલાલી માટે બે ભાઈઓને જુદી પાડે છે.
મારે કેવું છે કાકા, ખબર છે? હું કઉ છું કે આમ કે અહીં 10 વીઘા વેચીને, 10 વીઘા વેચી મારીને પછી કીધું 25 વીઘા તમે બીજા જોઈને આવ્યો છો, હલાવી દઉં એમ કઉ છું.
પણ પેલી લોબેલ નહીં, એના કરતા મારે નજીક.
અરે મારી વાત સાંભળો, આ કઈ કરવા જેવું નથી, તમે ઘરે વાતચીત કરો, બરોબર?
હા.
અને આ મૂળ જ આ લાગે છે.
આ સગનિયો રહ્યો ને સગનિયો, એને 10 લાખ રૂપિયા દલાલી મળે છે.
હા,
જો અભરા હું તમને કહી દઉં, એટલા માટે બધું કરે છે તમારે વેચાવા જમીન.
આ દલાલી ખાવા ઓલે
અને ઘરમાં તમારા કાયમી ડખો કરી દેશે.
મળેલા લાગે છે ભાઈ.
અરે દલાલ જ છે.
તમે એવું જ છે, દલાલ છે.
એ દલાલ છે.
એ પૈસા વાને આલવાના કરે, અહીં મારા જોડેથી લઈ જાય પાછા.
હા, ડબલ લઈ જાય અને આ બીજા વચ્ચે કોકનું કામ કરે છે.
હા, એ છૂટો પાડવા તૈયાર છે.
એટલે તમે છે ને, તમે આ પાડશો જ નહીં.
હા.
હા.
તમારે છે ને તારે સોનાની લગડી જેવી જમીન કઢાતી છે.
એટલી બધી જમીન. જમીન છે કેટલી મસ્ત છે.
એટલે આ શું છે?
જુદું પડાવવા
એ ગમે એમ કરે ને તમારે એની વાતમાં નહીં આવવાનું.
એટલે આ તો શું છે, વચ્ચે આ શું છે ને પેલા બધા મળી ગયા યાર આ. એટલે
અરે મારી વાત સાંભળો, એ દલાલ જ છે અને કોઈના દ્વારા એ માણસ તમારી પાસે આવ્યો છે કે આ જમીનનું ગમે એમ કરીને તમે બતાવો.
બતાવો.
બસ, એટલે તમારે છે ને આમાં માથાકૂટમાં પડશો જ નહીં.
હા.
બરોબર?
આ માથાકૂટમાં પડવું જ નહીં મારે.
ના, આમાં આપણે પડાય જ નહીં, નકર તમારી જમીન જતી રહેશે.
સગનિયાને પાડવું પડશે.
હા.
હા, જો આ બધી કેવી ઝાડ છે.
આ જમીન કેટલી મસ્ત જગ્યા.
અરે કેટલી સરસ જગ્યા છે આ.
જો આ ઝાડ.
ઝાડ આવી.
આ માથું માથું નહીં આવી ઝાડ.
તો
તો અને આવી વેકાવડાવે છે જમીન.
આ ઘર વગરની જમીન મારી.
તો કહું કે તમે તો મગજ તમારે તો જતું રહ્યું છે.
આ સગનિયાને પાડવો પડશે. આ એક લડૈયો કરાવે વચમાં નહીં.
ઈરી દલાલી
એ જ છે મૂળ.
આ ભાઈઓ લડાવવાળો હારો જ છે.
તારે એ એના લાભના હિસાબે કરે છે.
એને પકડી લાવો મારા.
એને પકડી લાવવો પડશે હમણાં.
તારે
પકડાવો એને.
પકડી લાવીએ એને. સગનિયો તો જ છે.
તાણ.
હા, સગનિયો ચોક જીવ છે બરોબર, એ આવે એટલે એને પકડી લાવીએ પેલા આપણે.
મારી વાત સાંભળો, એ કોને મળે છે, શું કરે છે, આ બધી તપાસ કરવી પડે.
પેલા મુખી છે ને, એ મુખી કઈના એના પાછળ પડ્યા છે જમીન માટે.
હા,
હા, મારી જમીન લેવી છે ઈવન.
હા, મુખી ને નજીક ઘર છે.
હા.
એટલે એની જમીન પેલી બાજુમાં છે પાછી, એટલે બધું એક થઈ જાય.
ઈવન લેવી છે.
એટલે તમે છે ને
છે ને આ લડાવવા વાળો સગનિયો છે.
હા,
સગનિયો ચોક જતો રહેશે તો કાલ બાર એનું પકડી લાવીએ અને એનું કરીએ કોક.
એમ નહીં, પણ તમે ચો તો દોડમ દોડ કરો છો, પણ તમને ચો ઉતાવળ, તમે ચો પકડી પડશે એકદમ શાંતિ શાંતિ જોવો ને પણ.
એ તો ઉભી
તમારે એની વાતમાં આવવાનું જ નહીં. ગમે એ કે નહીં.
સગનિયાની હવે.
કે ભાઈ મારે નથી વેચવાની, આપવી જ નથી, બસ.
તો ભાઈ મારી જમીન આમાં આલવી જ નહીં. તાર જે કરવું
એક વસ્તુ પકડી રાખો તમે.
એક રસ્તો પકડી રાખ્યા અમે.
હા,
નહીં, સગનિયાને પેલા મુખીભાઈ ગયો છે, મને ખબર છે, એને 10 લાખ રૂપિયા પાસ ભેગા કરવા છે.
હા, એ તો જો હે.
એને ઘેર અવસર આવ્યો છે.
હા, તેમાં જ
તમારા બધાને બજારવાળા ધંધા કર્યા.
ધંધા
અને તમે છે ને ફરીને મળવા આવે ને મગન બાપાને ફોન કરીને બોલાવો, એટલે એને જરાક થમતો રહે ને એટલે સીધો થશે.
એને માફ પકડી લાવો ખાલી.
બરાબર. એ સર આમ તો નહીં માને, તમારેથી નહીં માને.
પકડી લાવો એ સાલા.
એને બરોબર નો લેવો પડશે.
આ બધા એવું કરાવે છે.
તારે જ્યાં જોવો એના ડખા હોય છે આવા.
આ બધા એવું કરે છે, શું કરવાનું?
તારે?
સારો આ સગન સગન્યાને તો પારવો છે, હાથમાં આવી જાય ને આવે ને કહું કે મારે નહીં વેચી લે.
એટલે આવા હાચવવું પડે આપડે. એવું નહીં, તમે મગન બાપાને ફોન કરી દેવાનો તરત.
તમારે જોવું છે? હમણાં ચોથી આવું છે, તમે જોઈએ સગનીઓને ત્રણ જણા છીએ.
એ ત્રણ જણા જ છે, ત્રણ જણા જ છે ભેગા મળીને ભેગા એ.
એમને કઈના પાછળ પડે તમારી જમીન પાછળ.
જમીન પાછળ. અને હવે તો જ ટોક્યો હે, આપણે બધા કીધું કે આમ જતો ને તેમ જતો રહ્યો, એવા જોડે જ ગયો હે.
સગનિયો ઈ જ હશે 100%.
એના જોડે જ ગયો.
અને આ તો તમારી ગામમાં આખામાં ચર્ચા થઈ છે બધી કે આવો ડખો ચાલે છે અને આનું ઘસી નાખવાના છે આ.
હા, ઈવન તો રસ્તો કરીને કે આપણા પાડી લે બધી જમીન કે.
તારે? તારે એટલે તમે આપણે શું કે આપણું હાથવીને બેહી રહેવાનું ભાઈ.
શું બેહી રહું છે?
હા, અને તમારે કહેવાનું ભાઈ મગન બાપાને પૂછવું પડે મારે, એમને પૂછવું તમને આ ના કરો.
ભેગા કરું કે.
એમના ભેગા કરાવી દે બસ. એટલે એ છે ને બધું ચોખા મોક બધું નોખું પાડી દેશે.
ઓ સગનિયા.
ઓ, કોણ છે લે આ? કોણ બૂમો પાડે છે?
આ મગનિયો.
હા, ચમ આયા તે મગનલાલ?
તમે હું ધંધા મોડે?
ચમ, અમે તો કોઈ નહીં કરતા. શું છે?
પેલા મૂકીને જમીન વેચવાને નક્કી કરો છો અને આ બધું શું છે?
સોડું થાય તો કરી આલો મને.
તો એમને પેલી બાજુમાં જમીન છે.
અને એવું છે, અને પેલા
એટલે ભેગું કરો ને એટલે તારે 10,000 લાખમાં આવું કરવું હે?
હોય એટલે એમ કર, બે ભાઈઓ ભાઈ બાકી મળી ના એના.